આજે આપણે ભરેલા મરચાં બનાવવાના છીએ. ભરેલા મરચાં બનાવવા માટે બજારમાં જે આવા મરચાં મોટા મળે છે તે લેવાના છે. આ મરચાં ત્રણેય સિઝનમાં બારે માસ મળતા હોય છે. ગમે ત્યારે આપણે બનાવવા હોય ત્યારે બનાવી શકીએ. આ મરચાં તીખા નથી હોતા, એટલા માટે આવા મરચાં આપણે લઈશું. સૌથી પહેલાં તો આ જે મરચાં છે તેને આપણે આવી રીતના ચીરો પાડી લઈશું. આને ધોઈ અને સાફ કરી લીધેલા છે. બધા જ મરચાંને આપણે આવી રીતના ચીરા પાડી લેવાના છે. બધા મરચાંને આપણે ચીરા પાડી લીધા છે. હવે ભરેલા મરચાં બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરીએ. એના માટે સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ તો આપણે 1 કે 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક વાટકી ચણાનો લોટ લઈશું. ચણાના લોટને ધીમા તાપે આપણે શેકવાનો છે. નીચે ચોટે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. આપણો જે લોટ છે તે શેકાઈ ગયો છે, એની સુગંધ પણ હવે આવવા લાગી છે. હવે આપણે આની અંદર બીજા મસાલા કરીએ. હળદર લેવાની છે, મીઠું સ્વાદ અનુસાર લઈશું. તલ જે છે તે લેવાના છે. આખા દાણા છે તે લઈશું. આખા દાણાને આપણે મસળીને નાખવાના છે. આવી રીતના બે હાથની જોડે મસળીને પછી આપણે આખા દાણા નાખીશું. વરિયાળી લઈશું, હિંગ લેવાની છે. હવે બધા મસાલા આપણે મિક્સ કરી લઈએ. મસાલા મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર દળેલી ખાંડ અને લીંબુ નાખીશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મસાલો આપણો હવે તૈયાર થઈ ગયો છે. એની અંદર હવે લીંબુ અને ખાંડ નાખીશું. હવે આપણે એની અંદર દળેલી ખાંડ લેવાની છે. દળેલી ખાંડ એટલા માટે લેવાની છે કે આખી ખાંડ આપણે નાખવાથી તે આખી ખાંડ આખી રહેશે, ઓગળશે નહીં. દળેલી ખાંડ લોટમાં સારી રીતે ભળી જશે. લીંબુનો રસ છે તે લેવાનો છે. આ બધું જ આપણે સ્વાદ અનુસાર બે વસ્તુ લઈશું. હવે આને મિક્સ કરી લઈએ. હવે આ જે ગરમ મસાલો છે તે લેવાનો છે. હવે આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે મરચાં ભરીશું. હવે આપણે મરચાંની અંદર જે ચીરા પાડેલા હતા એની અંદર આપણે મસાલો ભરીશું. આવી રીતના હલકા હાથે સહેજ આપણે દબાવીશું, જેથી કરીને આપણે આને વઘારીશું ત્યારે આ લોટ બહાર નીકળી ના જાય. આવી જ રીતના બધા જ મરચાં ભરીને પછી આમ દબાઈ દઈશું આપણે આવી રીતના. મરચાં ભરવા માટે પહેલાં આવી રીતના પોળું કરીને વચ્ચે આવી રીતના આંગળી રાખીશું તો એનું મોઢું જે છે તે ખુલ્લું રહેશે અને ભરવામાં પણ આપણને સહેલાઈ રહેશે.
આખું મરચું ભરાય એવી રીતના આપણે લોટ ભરવાનો છે. હવે આપણા જે મરચાં છે તે ભરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીશું. આ લોટ જે છે તે વધ્યો છે થોડોક, તે આપણે છેલ્લે ઉપર નાખવાનો છે. હવે આપણે તવીની અંદર તેલ નાખીશું. તેલ 2 કે 3 ચમચી જ આપણે તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર રાઈ નાખીએ. રાઈ આપણી ફૂટવા લાગી છે. રાઈ ફૂટી જાય એટલે એની અંદર મરચાં નાખીશું. હવે આપણે ભરેલા મરચાં જે છે તે લેવાના છે. હવે આને આપણે ફેરવી લઈએ. નીચે ચોટે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું છે. ગેસ આપણો જે છે તે આપણે ધીમો જ રાખીશું. ફાસ્ટ ગેસેથી લોટ જે છે તે નીચે ચોંટી જશે. હવે આપણે આની ઉપર સેજ મીઠું નાખવાનું છે. જે લોટ વધ્યો હતો તે લઈશું સેજ. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આપણા મરચાં હવે તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. આપણો ગેસ જે છે તે બંધ કરી દઈએ.